મારો વકારો વડી ઉતરો.
વજ્રમાં છોકરો છોકરો મળવો નાખી રહ્યો છે.
બાપા
અલાના હાથિયા અગિયાર કુંડીનો જગણ રચીને બેઠા છે, પણ ઘડી ઘડી બરાબર આઠમી તારીખે કારી નાગની બની
જોબનિયું લીધું છે મારી શેનું કદાઈના ઓ વડી રાતે મહિને પરોડના ચાર મલબરે.
બે ઘડી વાળ્યા ઘડી આ પાથરને વૈષ્ણવ ઘડી ગોળી ના બનું તો આજ મારું ચમાના ખભે ફરવું ન કોમું ભયો.
ઓ દુનિયામાં બધું મળી જશે પણ તારા જેવો તેરા હારું નહીં મળે.
નવખંડ ધરતી ફરવું, કપિલ પચાસ કરોડ પૃથ્વી ફરવું, અને મન મારના ડેરાને છમાશ કર્યા જેવા નવખંડ ધરતી ભુવા નહીં મળે.
મને તારી ચાદર જેવી ચાદર વાળી દેવીઓ નહીં મળે. ભવ જતો રહેશે, ભવનો ભૂલો પડેલો મોનવી તારા જેવી દેવથી હંસાઈ જશે ડેરાઓ.
ઘડી વાર અગિયાર કુંડીના જગડ મેં આથી આવું છે, અહીંથી ગાડી કાઢો જમ્મુ સંજી બજાર બાર બોલ સદીએ બોલ જમ્મુ હરી નાથ તેડી ના આવું તો મારું છમાની જોગણીનું યાન છે.
કાલે જો અમારું પોન પંખેડું ઉડી જાય તો બીજો જન્મારો લખજે.
જઈ તારું નોમ ને ઠકોનું હોયમાં મારો જન્મારો લખજે.
મેં નવ ખર ધરતી મેં મેં રૂપિયા વાલા નથી કર્યા, મેં મનખા વાલી કરી છે. વિશ્રામ ખટવાનો ને શ્યામા નર જેવા નર નહીં મળે.
ઓ રૂપિયા નહીં હોય તો ચાલશે, ગાડીઓ નહીં હોય ચાલશે, માલ મિલકત નહીં હોય તોય ચાલશે માં, પણ ભાગલે જો તારા જેવું ડેરું નહીં હોય તો માં અમારો જન્મારો એડે જશે મેરાઓ.
પાદના દાડે પોણી વરાએ પોણી ફેરવી હોય, ચા વરાએ ચા ફેરવી હોય, હવાયું એના કરતા પૂન વધારશે. ભાઈ, મહેનત કરા તો બધી મહેનત, પણ અત્યારે આ જમાનો કાર્યો કરજો છે કપિલ. અત્યારે પોણી ચાલ તો શરમ લાગે, રૂપિયા ખર્ચો તો પોણી જકો હાથમાં ચાલે. આ તમે કોઈ ચાલ્યો? મોટા મોટું પૂન આ છે. રૂપિયા ખર્ચો તોય આ કોઈ લઈને ફરે નહીં કે આ તમે બાદશાહ થઈ ગયા. શું કેવું છે? પણ ભાઈ, આજ મારી ભાઈબંધના મોડવે જેને જેને રતી પાર જેટલી કઈ કંઈક મહેનત કરી છે, કદી ભગવાનના ઘેર જઈને ટોપું ના લખો ને મારું બોડી કચરો. કોઈ દાડો આ છોકરો અવસર લઈને બેઠો છે ને ભાઈ, કોઈ દાડો જગતમાં જોની ફજઈ થવા દો તો તો મારું ભગતની માતાનું વેણ છે ભાઈ. હજુ ભાઈ કોના પૂર્ણાહુતિ ના કહેવાય, અને તમે બધા પૂર્ણાહુતિ બોલશો નહીં. હજુ તો મારે બરોબર ઠેઠ હોમાં પાધરમાં જવું છે. હજુ આ ફેન્સિંગ તોડવી છે. વચ્ચો વચ મારા દરિયા વચ્ચે મંદિર પાછું આવશે એવું મારું બોડીનું વેણ છે. હું બનાવવું છે, હજુ મહેનત બહુ કરવાની. આ જેટલો પરસેવો પડે છે ને ભાઈ, હજુ ઓછો છે. હજુ એટલું બધું મારે હેળવાનું છે, એટલું બધું મારે ધૂનવાનું છે.
કચરો. પણ ભાઈ કાલ હવામાંથી બને નહીં ભાઈ, આ પાદર છે. શું કેવું છે? પણ ભાઈ હજુ બહુ બનાવવાનું છે, બહુ એટલે બહુ. હજુ તો પા ભાગનું બન્યું છે, હજુ પાંચ ભાગનું બનાવવાનું. પાંચ ભાગનું એટલે બધું આવી જાય, બધું જ આવી જાય. પણ આ બધું કાર્ય આવે, એકલા હાથે તાલી પડે. પણ તમે એક બેસી જાઓ તો મન નહીં વાર લાગે. પછી આયો હાકનો છે, આ પેલી હાકનો છે, આ બધા જ મારી હાકના જ છે. ડેઢ થી મોડી ભંગ્યા સુધીની માતા છે ભાઈ. એક વખત એટલે બધા ભેગા થઈ જાય છે, બરાબર ને? નકર તમે બધા બાર મહિને ભેગા થાવ. શું કેવું છે ભાઈ? પણ આમાં મોટામાં મોટો ભાગ જંબુસરનો નેહડાનો છે ભાઈ. દાડે દાડે અવસર હોના કરતો હારો આવે ભાઈ. પણ નાથા તે મને મુવાલ પૂછ્યું, હું બોલી જગત ભાઈ એ બોલે હું બોલું ભાઈ, એનો અવસર એ મારો અવસર. વારા ફરતી વારા ફરતી વારો આવે, એનો પૂરો થયો મારો આવ્યો. હવે મારો અવસર એ હાચો. તું મને પૂછ્યું બોલી જગત કોઈ દડો ઠેઠથી નીકળું મારો છૂટો જ કોઈ જો તઈ ગઠ્ઠામાં જો વિઘન આવે તો મારો ગોડીનું વેણ. પણ કાલે તને ભુવન અહમ ના આવી જાય. જો ભાઈ હું પારખવા હોદે આવું, જો જાયલામ પારખવા આવી હોય તો તો ગોડા તમે કોણ લ્યા ભાઈ? એકદમ તો પાસ પરીક્ષા લેવી પડે ને ભાઈ. તમે ગોડાથી મારી પરીક્ષા કેવી લો? તો મારે થોડીક જ લેવાની છે. શું કેવું છે ભાઈ? પણ ભાઈ તમે ગોવિંદ ગોડા તો આજે હું ગોડી. આ મોડવા નીકળ્યા ભાઈ, કાલ તમે ડાયા બનજો, પછી અહીંથી જઈને ગોડા બનો, ઘેર જઈને પછી લાકડીઓ લો. તે કોઈ કહેશે આ ચલમો પીને કહેશે ગોડા બન્યા અહીંયા, એટલે વગરનું પાછું મારું થાય ભાઈ. પણ ભાઈ એક હાથે તાલી પડે, બધા ભેગા થઈને તાલી પાડે તો ઠેઠ દેવડા સંભળાય. અને એક દાડે હોય સુર ખેંચું નાખજે બરાબર, તમારી માતા દુનતી હોય લ્યા. કણગોમની ગણો, દિગોમની ગણો, મુવાલની ગણો, જેની ગણો એની ભાઈ. હું કેવું છું ભાઈ, એક દાડો એવો અવસર લઈને બેહું મય વંટી રબાઈ ના લાવો મારું ગોડીનું વેણ છે. વરસાદ ના વરસાદ મારું ગોડીનું વેણ છે. તમારું ઉઘરાણી જવાનું આવું હું લઈ આવીશ. પણ જો એમાં જો કદી હિસાબ કર્યા તો તો દરિયામાં ઘણી નામ આવો મારું ગોડીનું વેણ છે. અહીં ખૂટે તો મને કહેજો, હું આલીશ. હું કહું છું ભાઈ, પણ જેવા બેઠા છો ને ભાઈ, એવા મારા ભગવાન તમને એવા ને એવા બેહાડે. હું તમારા માટે ભગવાનના ઘેર નોરા કરીશ કે અમની બુદ્ધિ અલેખે ના જાય, હારી ને હારી બુદ્ધિ હાલે ને આવા આવા મોડવા નાખે ભાઈ. પણ દેવું કરી ના નાખતા ભાઈ. ખિસ્સામાં હોય દસ હોય તો રૂપિયા જો તો નવ રહેવા દેજો. શોભા બતાવવાની જરૂર છે. ગોવિંદ ના રહેવા દો આજે. કાલે જો કદી હિસાબ કરો તો ખોટા મારજો આવજો દેવડા ગલ્લો તોડી ના મારું ગોડીનું વ્યાન છે. પણ મારા નામની ભીખ કોણ માગેલા? કોઈ નીકળે? પણ આ ભીખ માગી કોના માટે? ટેન્શન ફાઈટ થાય તો તમારે ભીખ ના માગો ગોવિંદ, તો તો મારું મોહલના ભગવાન ધંધાની માતાનું વ્યાન છે. જો તમે મારા માટે જો કદાચ ભીખ માગતા હોય તો તમારા પાસે ના માગું તો મારું ગોડીનું વ્યાન છે. પણ દરેકની ઝેલા ભાઈ, હો વાળી વાહણી ઝેલા ભાઈ, જે આજના દાડે જે કંઈક મારા નોમને ઉજાગરો કર્યો હોય ભાઈ, એ દરેકની જે મારો ભગવાન જે કરશે ભાઈ. ગોવિંદ, એ તો જેના ભાગમે હોય ને ભાઈ, આ મુવામાં કંઈક ભાગમાં હું લખેલી છે ભાઈ, તો દેગમનું જોડ વછૂટ્યું તો હું કંઈક નીકળી પડી અને મેં રચાઈ દીધું તો એ ભાઈ હજુ મારે રચાવવાનું છે, દેગોમે રચાવવાનું છે અને કણગોમે રચાવવાનું છે. ના રચાવો તો મારું ગોડીનું વેણ છે. દરેકની છે ભાઈ, હવે વાડી વાહણી છે ભાઈ.
કવિ બેન કનગોહડ પરનો યારો યારો લાલિયા નોમની ઢીંબરની વરસાદ કહેવાય છે. મહિનો માલ ખાઈ ફાટી.